સુરેન્દ્રનગર જીલ્લાના થાન તાલુકામાં એન મુળી તાલુકામાં કોલસાની ખાણો ધમધમી રહી છે. વારંવાર રજૂઆત છતાં તંત્ર આંધળું અને બેરું બની ગયું છે. કોલસાની ખાણો જામવાડી ખાતે એક આદિવાસી યુવાનનું મોત નીપજ્યું છે તો તાત્કાલિક પગલે સુરેન્દ્રનગર કલેક્ટરશ્રી આદેશ કરવામાં આવે અને તમામ કોલસાની ખાણો એન સફેદ માટેની ખાણો ધમધમી રહી છે તે 25 વર્ષથી કોલસાની એન સફેદ માટીના કારોબાર ધમધમી રહ્યા છે. એન રજૂઆત કરવામાં આવે છે પણ કોઈ સાંભળતું નથી તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. મૂળી તાલુકા વગડિયા, રામપડા, પલાસા, ખાખરાળા, સડલા, ગઢડા, ખંભાળિયા, ભેટ, સરા, આસુંદ, ગ્રાડી, ગઢડા, સડલા ગામે કોલસાની એન સફેદ માટેનો મોટો કારોબાર ચાલે છે. પણ ખાણ સૂત્રો પાસેથી વિગતો પ્રાપ્ત થઈ છે તે મુજબ ગાંધીનગર ખાતે પણ આજે મલાઈ પહોંચે છે તેવું સાંભળવા મળી રહ્યું છે.
પંચાયત સભ્ય, સામાજિક કાર્યકર છું. મારી રજૂઆત એ હતી કે અગાઉ મેં ઘણી રજૂઆત કરી હતી મુખ્યમંત્રી હર્ષદભાઈ સંઘવી, ડીજીપી, આઈજીપી, ગવર્નર અને હમણાં ગવર્નરને ફેક્સથી રજૂઆત કરી, એસપી સાહેબને અને મામલતદાર કચેરી, મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં તમામ જગ્યાએ રજૂઆત કરું છું. આ 8 વર્ષથી રજૂઆત કરું છું. મૂળી તાલુકામાં અને થાન તાલુકામાં કાર્બોસેલનું મોટું કૌભાંડ છે. આવી 1200 જેવી અગાઉ ખાણું ચાલુ છે અને ખાણી ચાલુ હતી પણ એ પછી બંધ કરી દીધી મેં ઉપર નજર, પણ રાતિના સમયે આ ખાણું ધમધોકાર ચાલુ કરી દેશે 12થી 6 વાગ્યા સુધીમાં અને ધમધોકાર ખાણું ચાલુ છે. આના જવાબદાર અધિકારી કોણ? આના જવાબદારી અધિકારી તરીકે કલેક્ટર સાહેબ આવે, કેસી સંપત સાહેબ, એસપી સાહેબ, પછી ડીજીપી, આઈજી રેન્જ અને સ્થાનિક તંત્ર જે હોય ઓઆરટી વિભાગ, એ સ્થાનિક તંત્રને સોંપ્યું છે. મામલતદાર, તાલુકા વિકાસ, માર્ગ મકાન વિભાગ, સિંચાઈ કમાન્ડિંગ, ફોરેસ્ટ ઓફિસર, પીએસઆઈ, આ 6 કમિટી નિમી છે સરકારે અને એમને કીધું છે કે 24 કલાક તમારે હાજર રહેવાનું, છતાં આ લોકો હેડક્વાર્ટરમાં હાજર રહેતા નથી અને બે ફાર્મ કોલસીના કૌભાંડ અને સફેદ માટી, રેતી ચોરી, બ્લેક ટ્રેપ અને બેલા, ખાટલી પાસે બેલા હાલે છે, દાધોરિયા બેલાનું કૌભાંડ છે, સિપરાનું કૌભાંડ, આ બધા ગામડામાં મોટું કૌભાંડ છે ખનીજ ચોરીનું. આ કોઈ પકડતા નથી. રાતિના સમયે 12થી 6 ચાલે છે ધમધોકાર. મૂળી પોલીસ અને તમામ સુરેન્દ્રનગર જિલ્લાના પોલીસને નાઇટ પેટ્રોલિંગ કરવાનો કડક આદેશ આપેલો છે ઉપરથી મહેસૂલ વિભાગે, અને મેં રજૂઆત કરી હતી અને ત્યારે મામલતદારે મૂડીમાંથી આદેશ આપેલો છે, છતાં મૂડી પોલીસ, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ નાઇટ પેટ્રોલિંગ કરતી નથી, ભર નિંદ્રામાં સૂતી છે. ખાણ ખનીજ વિભાગ પણ ભર નિંદ્રામાં સૂતું છે, કોઈ પણ ચેકિંગ થતું નથી. એનું કારણ એક કે એક સત્તાધારી પક્ષ છે, સુરેન્દ્રનગર જિલ્લાનો મેઇન સત્તાધારી પક્ષ, એને કહી દીધું છે કોઈ ચેકિંગ કરવાની જરૂર નથી.
તમે તમારી રીતે અમે તમને બધા અધિકારીને મલાઈ આપી દઈશું, મોટી મલાઈ. અને આ મોટી મલાઈ એવી મલાઈ છે, ગાંધીનગર સુધી મારા જાણવા અને ખ્યાલ મુજબ ગાંધીનગર સુધી 30 કરોડ રૂપિયાની આ મલાઈ પહોંચી જાય છે અહીંયા. અને તમામ અધિકારીને સૂચના આપી દીધી છે કે ચાલવા દો, ભલે રજૂઆત કરતા હોય, જે કરે એ કરવા દો. અને હમણાં એવો જામવાડી પાસે અત્યારે બનાવ બન્યો છે, 4-5 જણા ખાણીમાં અંદર મોટી ખાણીઓ હતી એમાં પડી ગયા, એમાં 4 ઈજાગ્રસ્ત છે, તેમને રાજકોટ સિવિલમાં દાખલ કર્યા છે, એકનું મરણ થઈ ગયું છે. અને એવી તો ઘણા મરણ થઈ જાય છે, તેઓ અંદર જતા નથી, પછી એ લોકો બૂરી દેશે અને ઉપર અગરબત્તી મૂકી દેશે અને એ દફન વિધિ કરી દેશે. અગાઉ મેં રજૂઆત કરી હતી, હું સુરેન્દ્રનગર જિલ્લાનો મંત્રી છું, મંત્રી તરીકે કે થાનથી તે રામપડા સુધી આવા ખાડા બૂરી દો, 1500 ખાડા છે એ બૂરી દો. પણ એમને મને એમ જ કીધું કે 750 ખાડા બૂરી દીધા, બીજા ખાડા બૂરવાના બાકી છે. એટલે આ તંત્ર ભર નિંદ્રામાં સૂતું છે. મને લાગે છે કે હજુ ખાડા બૂર્યા નથી. થાન તાલુકામાં અહીંયાથી એ ચાલુ છે, પણ ઉપરથી એસીબી વિભાગ, વિજિલન્સ વિભાગ, મોનિટરિંગ સેલ વિભાગ અને ઉપરથી હર્ષદભાઈ સંઘવી મુખ્યમંત્રી મોકલે અને એ લોકો જોવે, ગવર્નર વિભાગના માણસો મોકલીને જોવે કે આટલું બધું અંદર કોલસાના કારોબારનું ચાલે છે અને એ બધું બંધ કરાવી દે. અને જે માણસો સામે 5 કેસ હોય એને પાસાની કાર્યવાહી કરે એની સામે, અને 2 કેસ હોય એની સામે તડીપારની કાર્યવાહી કરે. આ બધી કેસો કરતાં આ બધું ઢીલું પડી જશે અને આ બધું તમામ જગ્યાએ બંધ થઈ જશે. અને મારી એ રજૂઆત છે તાત્કાલિક આ બંધ.
અને સફેદ માટીની ખાણું જે ધમધમી રહી છે, જરા જે આઉટપોસ્ટ છે ત્યાંથી નીકળીને મોરબી જઈ રહી છે, તો એ બાબતે ત્યાં કેટલી ખાણું હશે?
હા, અત્યારે લગભગ 100 ઉપર ખાણું છે બધી જગ્યાએ. કુંતલપુર, કાંતરોડી, હરા, વીરપર, ભેટ અને કડમાદ બધી જગ્યાએ ધમધમતી. પણ રાતિના સમયે એ લોકો કાઢે છે. રાતિના સમયે નાઇટ પેટ્રોલિંગ પોલીસ વિભાગ કરતું નથી. ખાણ ખની આ મોરબી લઈ જવામાં આવે છે.
એ મોરબી લઈ જવામાં આવે છે.
સત્તાધારી પક્ષના રાજકીય આગેવાનો છે, માજી મંત્રીઓ છે, એમના કારખાના ધમધમે છે, એમના કારખાનામાં બધી ખાણું ઇસ્યુ થાય, સફેદ માટી ઇસ્યુ થાય છે. એમને આદેશ આપી દીધો છે કે તમે કાઢો, તમ તારે તમારી મલાઈ તમને પહોંચી છે, ભલે રજૂઆતો ચાલુ રહે, પણ આપણે આપણી રીતે કામ તમે ચલાવો. સરકાર અમારી છે, તમ તારે કંઈ થવાનું નથી, તમને કોઈ બદલી નહીં થાય, કોઈ તમારી માથે કંઈ થશે નહીં, અમારો આદેશ છે, કાઢો. એટલે ધમધોકાર આ ચાલુ છે બધું કૌભાંડ. માટે હું ઉપર ગવર્નર, મુખ્યમંત્રી અને હર્ષદભાઈ સંઘવીને ધ્યાન દોરું છું.